ફેમસ સોશિયલ મીડિયા સ્ટાર khajurbhaiને તો કોણ નથી ઓળખતું? khajurbhai એટલે કે નીતિન જાની સોશિયલ મીડિયા થકી સેવા કાર્યો કરી રહ્યા છે. તેનાથી અનેક લોકો પ્રેરણા મેળવી રહ્યા છે અને સમાજની ભલાઈ માટે કામ કરે છે. ત્યારે આવો જ એક જીવંત દાખલો પંચમહાલમાં જોવા મળ્યો, જ્યાં એક શિક્ષક અને યુટ્યુબર એવા મનહર પટેલ અને તેમના ગ્રુપે સોશિયલ મીડિયાની મદદથી એક નિરાધાર અને અતિ ગરીબ બાળકને નવું ઘર બનાવી આપ્યું. પંચમહાલના કાલોલ તાલુકાના બેઢિયા ગામે દાદી સાથે રહેતા આઠ વર્ષીય જયપાલનો પરિવાર તેના જન્મથી જ ખેદાન મેદાન થઈ ગયો. પિતા અસ્થિર મગજના કારણે ક્યાંક ચાલ્યા ગયા, ત્યારબાદ માતા પણ અન્ય ઈસમ સાથે ભાગી જતા માસૂમ એવો આ જયપાલ નિરાધાર અને નિસહાય બની ગયો. વૃદ્ધ દાદી આજુબાજુમાંથી કંઈકનું કંઈક લાવી જેમ તેમ કરીને ગુજરાન ચલાવતી હતી. ત્યારે દાદી અને પૌત્ર જે ઘરમાં રહેતા હતા તે ઘર એટલું જર્જરિત હતું કે તે કોઈ પણ સમયે ધરાશાયી થઈ જાય. કાચા નળિયા, માટી અને લાકડાથી બનેલા મકાનમાં રહેવા મજબૂર બનેલા જયપાલ માટે મનહરભાઈ પટેલ અને તેમનું શ્રીરામ હેલ્પ ગ્રુપ જાણે દેવદૂત બનીને આવ્યું હોય તેમ તેમની તમામ રીતે મદદ કરી. પ્રથમ તો આ પરિવારને દર મહિને રાશન કીટ આપવાની શરૂઆત કરી અને ત્યારબાદ તેમના ગ્રુપે જાતે જ દિવસ રાત મહેનત કરી આ દીકરાનું ઘર બનાવી આપ્યું.
રાશન કીટ, ધાબળા અને આવું બધું સેવાનું કામ કરીએ છીએ. મારી યુટ્યુબ ચેનલ છે મનહર ડી પટેલ ઓફિશિયલ અને તેર લાખ જેટલા સબસ્ક્રાઈબર છે. સેવાનું કામ ચાલે છે અમારું. સિગ્નલીની અંદર અમને ખબર પડી કે છ અનાથ બાળકો, ભાઈ બહેન, મા બાપ વગરના ટળવળે છે. એમનું મકાન અમે છ મહિના પહેલાં બનાવ્યું. એના પરથી અમને મોટિવેશન મળ્યું અને અહીંયા એક અનાથ બાળક હતું અને એનું પણ આ બીજું મકાન, બીજી રામકુટીર અમે તૈયાર કરી છે અને હવે ત્રીજી કુટીરની અમારી તૈયારી છે. દાતાઓ બધા જે છે, મારા જે ફોલોઅર્સ છે તેર લાખ, એમાંથી બધા દાતાઓના સહયોગથી આ થાય છે.
જયપાલ જેવા જ અનેક નિસહાય અને દુઃખી બાળકો અને વૃદ્ધો માટે દેવદૂત બનેલા મનહરભાઈ પટેલ અને તેમના ગ્રુપે રામકુટીરના નામથી છત વિહોણા લોકોને મકાન બની આપવાનું નક્કી કર્યું છે.